આરોપીઓ જેલ હવાલે. અમરેલી જિલ્લામાં બે માથાભારે ઇસમો ઝડપાયા, પાસા હેઠળ ભુજ અને અમદાવાદની જેલમાં ધકેલવામાં આવ્યા. પોલીસ સ્ટેશનનો પ્રારંભ. પાટણ જિલ્લાના પોલીસ અધિક્ષક કચેરી ખાતે નવા સાયબર પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. યુવતીનું પરિવાર સાથે મિલન. વેરાવળના અભય ટીમ દ્વારા યુવતીનું કાઉન્સેલિંગ દ્વારા પરિવાર મિલન, પ્રેમીના ઘરેથી યુવતીને સમજાવટથી માતાના ઘરે મોકલી આપવામાં આવી. પચાસમો યુવા સ્વર્ણિમ મહોત્સવ. સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા પચાસમો યુવા સ્વર્ણિમ મહોત્સવ આયોજન કરવામાં આવશે. શિક્ષકોને સીપીઆરની તાલીમ. હૃદયરોગને બનાવમાં તુરંત સારવાર મળે તે માટે ગીર સોમનાથ જિલ્લાના ચારસો ને છપ્પન પ્રાથમિક શાળાઓમાં માધ્યમિક શિક્ષકોને ખાસ તાલીમ આપવામાં આવી. નવા વર્ષની ઉજવણી. અમદાવાદ જિલ્લાના એસકે કોલેજ ઓફ કોમર્સના વિદ્યાર્થીઓના નવા વર્ષની ઉજવણી ગરીબ બાળકો સાથે કરાશે.